ગુજરાતી નિબંધ Janmashtami. Janmashtami. Janmashtami આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ મથુરાની જેલમાં થયો હતો. આ તહેવાર ઉજવવા પાછળ એક ઘટના છુપાયેલી છે. મથુરાની જેલમાં શ્રાવણ વદ આઠમની રાત્રે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી. ભારતમાં જન્માષ્ટમી ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. મથુરામાં એક કંસ નામનો રાજા રાજ કરતો હતો. તે તેની બહેન દેવકીના લગ્ન સમયે તેને વડાવવા જતો હતો તે સમયે તેને એક આકાશવાણી સંભળાઈ કે દેવકીનું આઠમું સંતાન તેનો નાશ કરશે. આ સાંભળીને કંસ ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને તેણે દેવકી અને વાસુદેવને જેલમાં પૂર્યા. જેલમાં કંસે વાસુદેવ અને દેવકીના સાત સંતાનનો નાશ કર્યો. શ્રાવણ વદ આઠમને દિવસે શ્રીકૃષ્ણએ દેવકી માતાના આઠમા સંતાન તરીકે જન્મ લીધો. દેવકીને ચિંતા થવા લાગી કે કંસ આ સંતાનને પણ મારી નાખશે. ત્યાં તો ચમત્કાર થયો. બહારના બધા ચોકીદારો ઊંઘી ગયા, બેડીઓ ખુલી ગઈ અને જેલના દરવાજા પણ ખુલી ગયા. વાસુદેવે નાનકડા શ્રીકૃષ્ણને એક ટોપલામાં સુવડાવ્યા અને ગોકુળ જવા નીકળ્યા. વરસાદ વરસતો હતો. યમુના નદીમાં ઘોડાપૂર ઉમટ્યા હતા.
વાસુદેવ નદી પાર કરી બાળકૃષ્ણને ગોકુળમાં નંદરાયને ત્યાં મૂકી આવ્યા અને નંદરાયને ત્યાં દીકરીનો જન્મ થયો હતો તે દીકરીને લઈ પાછા મથુરા આવી પહોંચ્યા. જેલમાં પાછા આવી ગયા બાદ જેલના દરવાજા આપોઆપ બંધ થઈ ગયા. સવાર થતાં કંસને સમાચાર મળ્યા કે દેવકીના આઠમા સંતાનનો જન્મ થયો છે. આ સાંભળીને કંસ જેલમાં ગયો અને દેવકી પાસેથી દીકરી છીનવી પછાડવા ગયો ત્યાં તો દીકરી વીજળી બની આકાશમાં ઉડી ગઈ અને કહ્યું કે તારો કાળ તો ગોકુળમાં ઉછરી રહ્યો છે. પછી કંસે શ્રીકૃષ્ણને મારવાના ઘણા પ્રયત્ન કર્યા પણ તે નિષ્ફળ રહ્યો. પછી શ્રીકૃષ્ણએ કંસનો વધ કર્યો. તે દિવસથી લોકો ધામધૂમથી જન્માષ્ટમી ઉજવે છે. આ દિવસે લોકો નવા કપડાં પહેરે છે અને રાસ રમે છે. ખરેખર આ દિવસ ખૂબ જ આનંદનો હોય છે. Thank you friends, please like, share and subscribe.